દેવીસરથી પાલનપુર સુધી ખાનગી કંપની સુજલોન, અલ્ફનાર, કેપી રિન્યુ, રિન્યુ પાવર જેવી કંપનીઓ દ્વારા મસમોટી વીજ લાઈનો પસાર કરવામાં આવેલ છે, જેમાં ઘણા સમયથી અસામાજિક તત્વો દ્વારા વીજ લાઈનોમાં છેડછાડ કરી ચાલુ વીજ રેસાઓ નીચે પાડવામાં આવી રહ્યા છે, જેના લીધે ખેડૂતોના જમીનમાં મોટા પાયે માલહાનિ થાય છે, સાથે જ ચાલુ વીજ રેસાઓથી જાનહાનિનો ભય ઉદ્ભવે છે. તો આ બાબતે એ વિસ્તારના સરપંચશ્રી અને ગ્રામજનો તેમજ ખેડૂતો દ્વારા રજૂઆતો કરવા છતાં પણ કોઈપણ જાતના નક્કર નિરાકરણ આવેલ નથી, જે અંગે યોગ્યસર કરવા અંગે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે.
આજરોજ કચ્છ કલેક્ટર શ્રીની કચેરી ખાતે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ તેમજ દેવીસરથી પાલનપુર વિસ્તારના સરપંચશ્રીઓ તેમજ ગ્રામજનો અને ખેડૂતો દ્વારા અમે એક રજૂઆત કરવા માટે જ્યારે આવ્યા હતા, એ રજૂઆત એ મુજબની છે કે એ સાઈડમાં દેવીસરથી કરી અને પાલનપુર બારી સુધી જે મસમોટી વીજ લાઈનો પસાર થઈ રહી છે, જેમાં અલ્ફનાર હોય, આઈનોક્સ છે, કેપી છે, એવી ઘણી બધી મોટી મોટી કંપનીઓ બસો વીસ કેવી એટલું મોટું કરંટ ધરાવતી વીજ લાઈનો પસાર થઈ રહી છે. જેમાં પ્રશ્ન થોડા સમયથી એવો બની રહ્યો છે કે એ વીજ લાઈનોમાં કોઈ પણ પ્રકારે છેડછાડ કરી અને તે ચાલુ વીજ રેસાઓ નીચે પાડી દેવામાં આવે છે. આના માટે વખતો વખત સરપંચશ્રીઓ દ્વારા તેમજ ગ્રામજનો અને જાગૃત લોકો દ્વારા રજૂઆતો કરવામાં આવી છે. આ કંપનીઓને પણ આના મુદ્દે ખૂબ જ રજૂઆતો કરવા છતાં પણ આજ દિવસ સુધી વહીવટ તંત્ર કે પોલીસ તંત્ર કે કોઈ પણ કંપની દ્વારા કોઈ આ પ્રકારે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. આજે અમે કલેક્ટર સાહેબશ્રીને એ જ રજૂઆત કરી છે કે સાહેબ, આ જે વીજ રેસાઓ છે તે બસો કેવી નું પાવર ધરાવે છે અને આ જ્યારે નીચે પડે છે ત્યારે આગ લાગવાના પણ બનાવો બન્યા છે અને જ્યારે આવો બનાવ બનતો હોય છે ત્યારે બાજુમાં પાલનપુર ગામના ઘરોમાં પણ ઉપકરણોમાં ઘણા બધા નુકસાન થયેલા છે. આ બાબતે ચોક્કસપણે ક્યાંક શંકા ઉદ્ભવતી હોય છે કે આ કંપનીઓ બહુ મોટા નુકસાનમાં જતી હશે જ્યારે આવા બનાવ બનતા હશે. તે છતાં દુઃખની બાબત એ અને ગંભીર બાબત એ છે કે એ કંપનીઓ દ્વારા કોઈ પણ આવા ઇસમો ઉપર કોઈ ફરિયાદ દાખલ નથી થઈ કે નથી કોઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. એટલે અમે આજે એ રજૂઆત કરી અને ચોક્કસપણે જણાવ્યું છે કે આ કંપનીઓ પોતાના તાનાશાહી જેવું વર્તન કરી અને જે આ તે લોકોને ત્યાં એમના જાનનું એક જોખમ ઊભું કર્યું છે અને ત્યાં એમનું માલ હાનિ પણ થઈ રહી છે. એના માટે અમે ચોક્કસ આજે રજૂઆત કરી છે અને કલેક્ટર સાહેબ શ્રીને જૂની અરજીઓ, કારણ કે આજે ઘણા સમયથી તે વિસ્તારના લોકો રજૂઆતો લેખિત અરજીઓ કરે છે અને લીગલ નોટિસો પણ પાઠવે છે, પણ તાનાશાહીની સીમા એટલી હદે છે કે તેઓ દ્વારા કોઈ પણ નિરાકરણ આવતું નથી. માટે આજે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ તેમજ ખેડૂતો, ગ્રામજનો અને સરપંચશ્રીઓ દ્વારા સ્પષ્ટ ચોખ્ખા શબ્દોમાં કીધેલું છે કે સાહેબ, આ બાબતે જો નક્કર નિરાકરણ નહીં આવે અને જો કંપનીઓ આ બાબતે કોઈ ફરિયાદ દાખલ કરવા આગળ નહીં આવે તો તે વિસ્તારના સરપંચશ્રીઓ જવાબદારી પૂર્વક આ ફરિયાદ નોંધાવશે. એનામાં પોલીસ તંત્રને આપણે ચોક્કસ કહીએ છીએ કે આ મુદ્દે તપાસ કરી અને જે ઈસમો આ કૃત્ય કરી રહ્યા છે, શેના માટે કરી રહ્યા છે, આનામાં શું બનાવો બની રહ્યા છે, એની ચોક્કસ તપાસ થાય, આનામાં જોડાયેલા દરેક વ્યક્તિઓ વિરુદ્ધ કાયદેસરની ફરિયાદો થાય અને આ પ્રશ્નનો નિરાકરણ આવે. અન્યથા આગામી સમયમાં રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ પ્રજાના હિત માટે, એ લોકો ખેડૂતોના હિત માટે, માલધારીઓના હિત માટે ચોક્કસપણે અમે આ મુદ્દે ચોક્કસ ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશું.
મારું નામ, હું પાલનપુર બાડી પાલનપુર સરપંચ છું. મારું નામ પ્રવીણભાઈ બાબુભાઈ છાભૈયા છે. અત્યારે મારી જવાબદારી સરપંચની છે. વારંવાર કંપનીના વાયર વારંવાર તૂટે તૂટી પડે છે અને વારંવાર કંપનીઓને રજૂઆત કરવા છતાં પણ કોઈ કંપનીવાળા દાદ આપતા નથી. લગભગ અમે લગભગ દસેક મહિનાથી કંપનીને નોટિસ પણ મોકલાવી છે, વારંવાર રજૂઆત કરી છે, કોઈ કંપની અત્યારે અમને દાદ આપતી નથી. અને ખેડૂતો ખેતરની અંદર જવામાં પણ ડરે છે અને માલધારીઓ રાતના ઢોર પણ ચરા ચરાવતા હોય એ પણ ડરે છે. અને વારંવાર અમે કચ્છ મિત્ર પ્રેસમાં પણ નોટિસ પણ આપી હતી. અમે કચ્છ મિત્રમાં ઉલ્લેખ પણ કરેલો હતો અને ત્રણ ત્રણ વખત પેપરમાં આવી છતાં પણ આ કંપની કોઈ પણ દાદ આપતી નથી. એટલે આજે અમને કલેક્ટર સાહેબની પાસે આવ્યા છીએ કે અમારું આનું કાંઈક નિરાકરણ લઈ આવવા માટે.